નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Thangadh શહેરમાં આવેલ સાયકલ સ્ટોરમાં આગ લાગી. ઓવરબ્રિજના કારણે ધીમી ગતિના કામના કારણે ફાયર ફાઇટર વાર લાગતા લાખો રૂપિયાનું નુકસાન. સાયકલ સ્ટોરમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક તપાસ દ્વારા જાણવા મળ્યું. Thangadh શહેરમાં આવેલ ભૂમિ સાયકલ સ્ટોરમાં અચાનક આગ લાગવાના બનાવ બનવા પામ્યો હતો, જેમાં ટાયર ટ્યુબના કારણે આગ વધુ ફેલાતા 1.5 કલાકે આગ કાબૂમાં આવી હતી. આ બનાવમાં કોઈ જાનહાની થઈ નથી, જ્યારે આગ લાગવાનું પ્રાથમિક કારણ શોર્ટ સર્કિટ હોવાનું બહાર આવ્યું હતું. ભૂમિત સાયકલ સ્ટોરમાં અચાનક જ ધુમાડાના ગોટે ગોટા નીકળવા લાગ્યા હતા. જોતજોતામાં સાયકલ સ્ટોરમાં પડેલ ટાયર ટ્યુબના કારણે આગ વધુ પસરી જતા દુકાન આખી ભડભડ સળગવા લાગી હતી. થાન વોર્ડ નંબર 1માં મેઇન રોડ પર ભૂમિ સાયકલ સ્ટોરની અંદર બે માળની દુકાન ઉપર આગની લપેટો લઈ આસપાસથીના લોકો દોડી આવ્યા હતા, જ્યારે ફાયર ફાઇટર વિભાગને આ બનાવની જાણ કરતા તાત્કાલિક રવાના થયા હતા. પરંતુ શહેરમાં ફાટકની જગ્યાએ ઓવરબ્રિજ બનાવવાનું કામ ચાલી રહ્યું છે. આ કામ ગોકળ ગતિએ ધીમું ચાલતું હોવાથી ઓવરબ્રિજ પાસે ટ્રાફિકની સમસ્યા નડતા ફાયર ફાઇટર મોડું પહોંચ્યું હતું. ફાયર ફાઇટર સ્થળ પર પહોંચ્યા પછી સતત 1.5 કલાક પાણીનો મારો ચલાવી આગ કાબૂમાં લેવામાં આવી હતી.